છીએ કે અત્યારે हायर सेकेंडरी सीनियर सेकेंडरी ની પરીક્ષાઓ પણ ચાલી રહી છે અને દર વખત દર વર્ષે લગ્નના સીઝનમાં કલેક્ટર કચેરીનો જે અનુભવ છે મારા ઈમેલ આઈડી પર અને મારા ફોન પર ডেইলি ની દૈનિક લગભગ 5 થી 10 ફરિયાદો દર વર્ષે લગ્નના સીઝનમાં આવતી હોય છે તો આજે ભારતના સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે જે ભારત નોઇઝ ને લગતો ધ્વનિ ને લગતો જે ચુકાદો છે આ ચુકાદા પ્રમાણે દરેક જગ્યા જે પ્રમાણે વિસ્તાર છે ઇન્ડસ્ટ્રી ઔદ્યોગિક વિસ્તાર હોય તો ઔદ્યોગિક વિસ્તારમાં કેટલી અવાજ રહેણાંક વિસ્તાર હોય તો રહેઠાંકમાં કેટલા સુધી વગાડી શકે છે આ બાબતે તમામ ડીજેવાળાને માહિતગાર કરવામાં આવ્યું છે જેથી ભવિષ્યમાં જ્યારે પણ આવી કોઈ ફરિયાદ આવશે અને તમામ ડીજે સંચાલકોને આવી સૂચના પણ આપવામાં આવી છે કે ભવિષ્યમાં કોઈ આવી પ્રવૃતિ ધ્યાને આવશે તો એમનો ડીજે નો વ્હીકલ પણ જપ્ત કરવા સુધીની પણ કાર્યવાહી કરવામાં આવશે તો તમામ આણંદ જિલ્લાના સમગ્ર ડીજે સંચાલકોને આ મીટિંગમાં બોલાવવામાં આવ્યું હતું ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના શ્રી પણ આમાં માહિતગાર કર્યું પોલીસ તરફથી પણ એમને ચોક્કસ માહિતી આપવામાં આવી છે તમામ સંચાલકોને અને એમના પ્રશ્નોનો પણ જવાબ આપવામાં આવ્યો છે પરંતુ આ હવે બહુ અગત્યની બાબત છે કે આપણે સૌ જાણીએ છીએ ધ્વનિ પ્રદૂષણથી બીજી પ્રકારની મેડિકલ ઇશ્યુઝ બેરાસના ઇશ્યુઝ અને જે ડીજે સંચાલકો છે જાતે જે ઓપરેટર્સ છે એમના પણ બેરાસની સમસ્યા એમના માટે પણ ઉદ્ભવી શકે છે તો આના માટે તમામ ડીજે સંચાલકોને નામદાર સુપ્રીમ કોર્ટના ચુકાદા પ્રમાણે જે પરમિશિબલ ડેસીબલ છે આ ડેસીબલ સુધી જ ડીજે વગાડે આ માટે તમામને સમજૂત કરવામાં કરવાનો પ્રયત્ન આજે જિલ્લા વહીવટી તંત્ર તરફથી કરવામાં આવ્યું છે આરટીઓ ના જોગવાઈ પ્રમાણે બેતાલીસ હજાર રૂપિયા દંડ પણ તાત્કાલિક થઈ શકે છે અને વ્હીકલ જપ્તી પણ આમાં શક્ય છે તો તમામને આ બાબતે પણ માહિતગાર કરવામાં આવી છે